શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે વાત કરીશું ભાદરવી અમાસ એટલે શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ, જેને આપણે શ્રાવણ માસની અમાસ અથવા ભાદરવી અમાસ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, આ અમાસનો દિવસ એટલે પિતૃને યાદ કરવાનો દિવસ. આ દિવસે વહેલી સવારે ઉઠી પિતૃદેવ એટલે કે પીપળાના વૃક્ષને પાણી રેડવાનો દિવસ છે. મિત્રો, વર્ષભરની અંદર કુલ બાર અમાસની તિથિઓ હોય છે, એટલે દર મહિને એક અમાસ આવે છે, તેનું આગવું મહત્ત્વ છે. જો કે અમાસની તિથિને હિન્દુ ધર્મમાં અશુભ માનવામાં આવે છે, એના કારણે આ દિવસે શુભ કાર્ય પર પ્રતિબંધ હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં અમાસ વિશેષ સ્થાન ધરાવે છે. જ્યોતિષ કહે છે કે અમાસના દિવસે રાહુની અસર ચરમસીમા પર હોય છે. આવી સ્થિતિમાં ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. જો કોઈ ગ્રહ રાહુને કંટ્રોલ કરી શકે તો તે છે શનિદેવ. આવી સ્થિતિમાં અમાસ પર શનિદેવની પણ પૂજા થાય છે. તો મિત્રો, આવો જાણીએ અમાસની તિથિ ક્યારે છે. મિત્રો, શ્રાવણ માસની અમાસ એટલે કે ભાદ્રપદની અમાસ ત્રેવીસ ઓગસ્ટ શનિવાર અને બે હજાર પચીસના દિવસે છે, જેનો પ્રારંભ બાવીસ ઓગસ્ટે સવારે અગિયારને પંચાવન કલાકે થાય છે અને સમાપ્તિ ત્રેવીસ ઓગસ્ટના સવારે અગિયારને પાંત્રીસ મિનિટે થાય છે. મિત્રો, અમાસના દિવસે પીપળાના ઝાડની પૂજા કરવામાં આવે છે. તો આવો જાણીએ પીપળાની પૂજા શા માટે કરવામાં આવે છે, તેનું મહત્ત્વ શું છે. મિત્રો, પીપળાનું ઝાડમાં પિતૃઓનો વાસ માનવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં પીપળા ઝાડનું વિશેષ મહત્ત્વ છે. આમ તો આયુર્વેદ ઉપચારમાં પણ પીપળાનું વૃક્ષ એ ઉપચાર માટે કાર્ય કરે છે. શનિ દોષ, કાલ સર્પદોષનું નિવારણ પણ આ ક્રિયાથી થાય છે. શનિની સાડાસાતી દૂર થાય છે. તો હવે જાણીએ શા માટે પીપળાની પ્રદક્ષિણા કરવી, તેના પ્રશ્નોનું સમાધાન આપણે અહીંયા જોઈએ. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર પીપળાના મૂળ, મધ્ય ભાગમાં, આગળના ભાગમાં ક્રમશઃ બ્રહ્મદેવ, ભગવાન વિષ્ણુ અને મહેશનો વાસ છે. માટે સાંસારિક જીવન સાથે જોડાયેલી કામના સિદ્ધિ, દુઃખ, દરિદ્રતા માટે સ્ત્રી અને પુરુષ બંને પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. જો તમારી કુંડળીમાં શનિની પનોતી, સાડાસાતી હોય તો દરેક શનિવારે પીપળાના વૃક્ષને જળ ચડાવવું. જળ ચડાવીને સાત વાર વૃક્ષની પ્રદક્ષિણા કરવાથી તમને શનિની સાડાસાતીમાંથી છુટકારો મળશે. આ વખતે અમાસનો દિવસ એ શનિવારનો દિવસ છે, જેથી ઉત્તમ સંયોગ ગણી શકાય છે. મિત્રો, જો આપણા ઘરમાં પીપળાનું ઝાડ ઉગાડવામાં આવે તો આપણી કુંડળીમાં રહેલા દરેક દોષનું શમન થાય છે. જેમ આ વૃક્ષ મોટું થાય તેમ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવો. સાંજના સમયે પીપળાના વૃક્ષ નીચે દીવો કરવાથી પરિવાર ખરાબ ઉર્જા અને ખરાબ શક્તિથી દૂર રહે છે. પીપળાના ઝાડ નીચે શિવલિંગ હોય તો શિવલિંગની સ્થાપના કરવી જોઈએ અને રોજ તેની પૂજા કરવી જોઈએ, જેથી જીવનનો ખરાબ સમય એ તરત દૂર થઈ જાય છે. પીપળાના વૃક્ષની પૂજા કરવાથી ગ્રહદોષમાં પણ શાંતિ થાય છે. પૌરાણિક કથા મુજબ લક્ષ્મી અને તેમની બહેન દરિદ્રતા એ વિષ્ણુ પાસે ગઈ અને પ્રાર્થના કરવા લાગી કે હે પ્રભુ, અમે ક્યાં રહીએ? તેના જવાબમાં ભગવાન વિષ્ણુએ દરિદ્રા અને લક્ષ્મીને પીપળાના વૃક્ષ પર રહેવાની અનુમતિ આપી. આ રીતે બંને પીપળાના વૃક્ષમાં લેવા લાગી. વિષ્ણુ ભગવાન તરફથી તેમને વરદાન મળ્યું કે જે વ્યક્તિ શનિવારે પીપળાની પૂજા કરશે તેને શનિ ગ્રહ પ્રભાવથી મુક્તિ મળશે, તેના પર લક્ષ્મીની અપાર કૃપા રહેશે. શનિના કોપથી ઘરના ઐશ્વર્ય નષ્ટ થાય છે, પણ શનિવારે પીપળાના ઝાડની પૂજા કરવાથી લક્ષ્મી અને શનિજીની કૃપા કાયમ બની રહે છે. લોકોના વિશ્વાસના આધારે લોકો પીપળાના વૃક્ષને કાપતા આજે પણ ગભરાય છે અને એવું કહેવાય છે કે પીપળાના વૃક્ષને કાપવો બહુ જરૂરી હોય તો એને રવિવારે કાપી શકાય. આપ મંદિરે રોજ ન જઈ શકતા હોય પણ પીપળાના વૃક્ષની પૂજા કરવાથી મલિનતા અને દરિદ્રતા દૂર થઈ શકે છે. સુખ, ઐશ્વર્ય તથા ધનની કામના પણ પૂરી થાય છે. માટે દરરોજ ખાસ સમય કાઢીને પીપળાના વૃક્ષની પૂજા કરી અને આગળ વધવું જોઈએ, જેથી ધન સંપત્તિ વધે છે. જેઓ ધન અને સુખ પ્રાપ્ત કરવા માગતા હોય તે સ્ત્રી પુરુષે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન કરી સફેદ વસ્ત્ર પહેરી પીપળાના પવિત્ર સ્થાનમાં મૂળમાં ગંગાજળ, ગાયનું દૂધ, તલ, ચંદન વગેરે અર્પણ કરી પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ, જેથી જીવનમાં તમામ સમસ્યાઓમાંથી સમાધાન મળે છે. પીપળાના વૃક્ષ નીચે જો શિવલિંગની સ્થાપના હોય તો તેની પણ રોજ પૂજન કરવું જોઈએ, જેથી ગરીબ વ્યક્તિને પણ એ માલામાલ કરી દે છે અને દરિદ્રતા નાશ પામે છે. પિતૃદોષને કારણે જો કષ્ટ થઈ રહ્યા હોય તો તેમાંથી મુક્તિ મેળવવા દરરોજ પીપળાનું પૂજન કરવું અને દરિદ્રતા કે ગરીબીમાંથી બહાર નીકળવા માટે પીપળાના ઝાડની સેવા પૂજા રોજ કરવી જોઈએ. પીપળાનું પાન, પીપળાની વાર્તા, તમામ પ્રકારની આપણા જે કંઈ કાર્યો છે આપણે એ પીપળા માટે કરી શકીએ છીએ. મિત્રો, પીપળાના પૂજા અર્ચના કરતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ. મૂલતો બ્રહ્મરૂપાય મધ્યતો વિષ્ણુરૂપિણે અગ્રતઃ શિવરૂપાય વૃક્ષરાજાય તે નમઃ. આયુ પ્રજા ધનધાન્ય સૌભાગ્ય સર્વસંપદમ દેહિ દેવ મહાવૃક્ષ ત્વામહ શરણગત. મિત્રો, આ શ્લોકનું પઠન કરતા જઈએ અને પીપળાના વૃક્ષની આજના દિવસે પૂજા કરતા જઈએ. મિત્રો, ભાદરવી અમાસનો દિવસ એટલે કે શ્રાવણ મહિનાના અંતિમ દિવસે આમ તો પિતૃતર્પણના દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે લોકો પોતાના સુરાપુરા, પોતાના દાદાને ત્યાં જઈને એ જળ અર્પણ કરે છે, તેને પણ આજના દિવસે તૃપ્ત કરે છે.
આજના દિવસે, અમાસના દિવસે એ પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે લોકો પીપળાના વૃક્ષને પણ જળ અર્પણ કરે છે. આજના દિવસે પિતૃઓ શુભાશીષ પોતાના પરિવારને પાઠવે છે. પિતૃઓની મુક્તિ માટે આજના દિવસે ઘણા ધાર્મિક કાર્યો પણ થતા હોય છે. તો આજનો અમાસનો દિવસ અને શનિવારનો દિવસ આ તમામ કાર્ય માટે શુભ ગણી શકાય તેવો દિવસ છે. મિત્રો, અમાસનો દિવસ ધાર્મિક માન્યતા અનુસાર વિધિપૂર્વક પૂજા કરવાથી જીવનમાં ખુશી લાવનારો દિવસ છે. આ દિવસે પિંડદાન, તર્પણ, દાન વગેરે પણ ખૂબ સારા માનવામાં આવે છે. સાથે જ પવિત્ર નદીમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ શાંતિ પણ મળે છે. તો મિત્રો, આજની આ ભાદરવી અમાસ એટલે કે શ્રાવણ મહિનાના અંતિમ દિવસને પીઠોરી અમાસ પણ કહેવામાં આવે છે, જેની શરૂઆત બાવીસ તારીખના થાય છે અને પૂર્ણાહુતિ ત્રેવીસ તારીખના બપોરે થાય છે. તો આ સમયગાળા દરમિયાન અમાસની પૂજા વિધિ કરવી જોઈએ. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમે તો તમારા મિત્રો, સગા સંબંધીને વિડીયો શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમાસની શુભેચ્છા સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.